નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ તેર એપ્રિલ બે હજાર ચોવીસને વાર શનિવાર આજના વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તમામ માર્કેટ માર્કેટયાર્ડના તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો તો ચાલો ખેડૂત મિત્રો જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ રાજકોટ ત્રણ હજાર પાંચસો પચાસ રૂપિયાથી ચાર હજાર ચારસો એંશી રૂપિયા હળવદ ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયા મોરબી ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર ચારસો વીસ રૂપિયા બોટાદ ત્રણ હજાર છસો સાઠ રૂપિયાથી ચાર હજાર ચારસો રૂપિયા જસદણ ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર ત્રણસો પચાસ રૂપિયા ગોંડલ ત્રણ હજાર નવસો રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા वाकाने ने हज़ार चार सौ रुपया चार हज़ार तरह सौ चालीस रुपया जेतपुर चार हज़ार रुपया थी चार हज़ार पाँच सौ रुपया थरा तरण हज़ार आठ सौ रुपया थी 5000 हज़ार रुपया ऊंझा तरह हज़ार छ सौ रुपया छ हज़ार स सौ रुपया थरा तरह हज़ार आठ सौ रुपया चार हज़ार आठ सौ रुपया पाटण तरह हज़ार नौ सौ रुपया थी चार हज़ार चार सौ पचास रुपया जामनगर तरह हजार रुपया चार हज़ार स सौ ऐसी रुपया भावनगर चार हज़ार रुपया थी चार हज़ार पांच सौ दस रुपया अमरेली तरह हज़ार नौ सौ ऐसी रुपया पांच हज़ार रुपया सावरकुंडला तरह हजार आठ सौ नेव रुपया चार हज़ार सौ सीतेर रुपया बाबरा चार हज़ार रुपया चार हज़ार तर सौ ऐसी रुपया जुनागढ़ चार हज़ार रुपया चार हज़ार पांच सौ रुपया ખાંભા ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર ચારસો રૂપિયા મહુવા ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર ત્રણસો રૂપિયા ઉપલેટા ત્રણ હજાર નવસો રૂપિયાથી ચાર હજાર બસો ચાલીસ રૂપિયા તો ખેડૂત મિત્રો આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટ યારના વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના ભાવ કે અન્ય કોઈ પણ માહિતી જણાવવામાં આવતી હોય છે તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાની નમ્ર વિનંતી તો આજના વિડીયોમાં બસ આટલું જ જય જવાન જય કિસાન